થાનગઢ તાલુકાના ખાકરાડી ગામે ગેરકાયદેસર કોલસા ખનન સામે મોટી કાર્યવાહી કરવામાં નાયબ કલેક્ટર ચોટીલા એચડી મકવાના તથા મામલતદાર સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડ્યા હતા દરોડા દરમિયાન સરકારી અને ખાનગી બંને જમીનોમાં કુલ પંદર કોયલાના કુવા મળી આવ્યા સ્થળ પરથી એકસો વીસ મેટ્રિક ટન કોલસો પંદર ચરખી અને પંદર બકેટ મળીને કુલ દસ લાખ હજાર રૂપિયાનું મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યું છે ખનન કરતા છ ઇસમોની ઓળખ કરાઈ જેમાં જીવનભાઈ ભરવાડ જાગાભાઈ ભરવાડ અમારશીભાઈ ગોરધનભાઈ સુનિલભાઈ ભરવાડ અને મનુભાઈ ભરવાડનો સમાવેશ થાય છે તમામ ઇસમો સામે ગુજરાત મિનરલ રૂલ્સ ટુ થાઉઝન્ડ સેવન્ટીન લેન્ડ ગ્રેબિંગ અને તડીપાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે સાથે જ આસપાસની સાત ઝુંપડાઓમાંથી ઓગણ્યા હેસી પરપ્રાંતીય મજૂરોને આવી જોખમી કામગીરી ન કરવા સમજાવી રવાના કરવામાં આવ્યા પ્રાત અધિકારીઓએ જણાવ્યું છે કે જિલ્લામાં ગેરકાયદેસર ખનન પર ઝીરો ટોલરન્સની નીતિ સાથે કડક પગલાં ચાલુ રહેશે રિપોર્ટર મુકેશ ખક્કર તના સમાચાર અત્રેના ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ તાલુકાના ખાખરાવાળી સીમ વિસ્તારમાં અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક રીતે દરોડા પાડતા ખાખરાવાડી સીમ વિસ્તારની અંદર તદ્દન ગેરકાયદેસર રીતે કુવાઓનું ખનન કરી અને કોલસો કાઢવામાં આવતો હતો આ જે કોલસો કાઢવામાં આવતો હતો તેના સર્વે નંબર છે સરકારી સર્વે નંબર ત્રણસો છપ્પન અને ખાનગી સર્વે નંબર ત્રણસો સત્તાવન ત્રણસો અઠાવન અને ત્રણસો ઓગણસાહીઠ આ જે તદ્દન ગેરકાયદેસર રીતે કોલસાનું જે ખનન કરવામાં આવતું હતું ત્યાંથી જે મુદ્દામાલ છે મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે જેની વિગત છે એકસો વીસ મેટ્રિક ટન કાર્બોસેલ એટલે કે કોલસો પંદર આ મળી આવેલ છે તમામે તમામ મુદ્દા માલની વિગત છે ને લાખ અને આ તમામ મુદ્દા માલને અને ચોટીલા તેમજ થાનગઢ મામલાદાર કચેરી ખાતે ખસેડવામાં આવેલ છે આ તદ્દન ગેરકાયદેસર ખનન કરાવતા જે ઈસમો છે એમના નામો પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે જેમાં જીવન આમાં ભરવાર રહે ખાખરાળી જાગા રાહા ભરવાડ રે ખાખરાળી રહે રહે સુનિલભાઈ આ ઉક્ત છ હિસાબો દ્વારા આ તદ્દન ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી આ તમામે તમામ ઈસમો સામે જુદા જુદા કાયદાઓ અંતર્ગત તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે